સુસ્વાગતમ મિત્રો, ધોરણ 10ના ગણિતમાં દ્વિઘાત સમીકરણ પ્રકરણમાં આજે આપણે આપેલું સમીકરણ એ દ્વિઘાત સમીકરણ છે કે કેમ તે નક્કી કરવા માટે એક ઉદાહરણ લઈએ. આજનો પ્રશ્ન છે, નીચે આપેલ સમીકરણ દ્વિઘાત સમીકરણ છે કે કેમ તે ચકાસો. સમીકરણ આપેલું છે x minus 2 into x plus 1 is equal to x minus 1 into x plus 3. આ સમીકરણ દ્વિઘાત સમીકરણ છે કે કેમ તે ચકાસવાનું છે. તો ચાલો શરૂ કરીએ. સૌપ્રથમ અહીં સમીકરણ x minus 2 into x plus 1 is equal to x minus 1 into x plus 3 માટે x into x plus 1 minus 2 into x plus 1 is equal to x into x plus 3 minus 1 into x plus 3. માટે x into x x square, x into plus 1 plus x minus 2 into x minus 2x minus 2 into plus 1 minus 2 is equal to x into x x square, x into plus 3 plus 3x minus 1 into x minus x minus 1 into plus 3 minus 3. આપણે જોઈ શકીએ છીએ બરાબરની બંને તરફ એક્સ સ્ક્વેર પદ સમાન છે, જે કેન્સલ થશે. માટે plus x minus 2x minus x minus 2 યથાવત is equal to 3x minus x 2x minus 3 યથાવત.
માટે બરાબરની ડાબી તરફના બંને પદોને જમણી તરફ ખસેડતા 0 is equal to 2x યથાવત, બરાબરની ડાબી તરફથી માઇનસ એક્સને જમણી તરફ લઈ જતા પ્લસ એક્સ, માઇનસ 3 યથાવત, બરાબરની ડાબી તરફથી માઇનસ ટુને જમણી તરફ લઈ જતા પ્લસ ટુ. માટે 2x plus x 3x, minus 3 plus 2 minus 1 is equal to 0. આ સમીકરણ શૂન્યેતર વાસ્તવિક સંખ્યા એ માટે ax² plus bx plus c is equal to 0 પ્રકારનું નથી. આમ આપેલ સમીકરણ દ્વિઘાત સમીકરણ નથી. ખરેખર 3x minus 1 is equal to 0 એ સુરેખ સમીકરણ છે. આ રીતે આપેલું સમીકરણ એ દ્વિઘાત સમીકરણ છે કે કેમ તે સરળતાથી ચકાસી શકાય છે. આભાર.